હાલો મિત્રો, નમસ્કાર, જય માતાજી. કેમ ચાલે છે મિત્રો, રત્ન કલાકાર ભાઈઓ? આજે મિત્રો રક્ષાબંધનના દિવસે આજે તમને વાત કરવા જઈ રહ્યો છું અને રક્ષાબંધનના બધાને શુભકામનાઓ બધાને પાઠવું છું કે આજે મિત્રો આપણે રક્ષાબંધનના તહેવારને જે આપણે ગુજરાતની અંદર બધા મનાવતા હોય છે, જે રાખડી બાંધવાનું કામકાજ તમે જોઈ શકો છો. રક્ષાબંધનના દિવસે આપણે રાખડી બાંધી અને લાવો, મને એમ થયું કે આજે આપણે મિત્રો સાથે વાત કરીએ કે મિત્રો આ હીરાની મંદીની અંદર મિત્રો હંમેશા આપણે વારંવાર આપણે શું કરીએ છીએ, બધા એનો એક જ પ્રશ્ન છે કે મંદી જાય તો સારું, હીરાવાળા બહુ કંટાળ્યા છે અને બહુ ગભરાણા, બહુ મૂંઝાણા છે મિત્રો. પણ આપણે વાત કરશું ખાસ કે બધાની તકલીફ છે મિત્રો. કોઈ અમુક અમુક લોકો એવો વિચાર કરતા કે મારે એકને તકલીફ છે, પણ એકને તકલીફ નથી, રત્ન કલાકાર ભાઈઓને બધાને તકલીફ છે મિત્રો. જ્યારે શનિવારના દિવસે મિત્રો, શનિવારના દિવસે અમારે બોટાદથી બધા સાળંગપુર ગયા હતા હનુમાનજીએ, જે સાળંગપુર મોટું ધામ છે આપણે હનુમાનદાનું મંદિર, ત્યાં આપણે બધા પગપાળા પગ્યા લાગવા ગયા હતા અને એક જ બધાની ઈચ્છા હતી કે હીરા બજારવાળા બધા ગયા અને હાલીને ગયા હતા બધા પગપાળા યાત્રા કરી અને હનુમાનદાને બધા કહેતા કે તેજી લાવો અને કાંઈક એવું હનુમાનદા કે તેજી આવે તો સારું હોય, હીરાવાળાની બહુ માઠી દશા થઈ છે. એટલે ખાસ આજે આપણે કહેવાનું કે બધાએ ભગવાન માતાજી પાસે માગતા હોય, રક્ષાબંધનનો દિવસ છે, આપણે બેન પાસે પણ માગીએ કે હીરામાં તેજી આવે તો સારું હોય. ખૂબ જ મંદીનો માહોલ આપણે પ્રસાર કર્યો હોય. 2024ની અંદર આખું વરા ફેલ ગયું છે અને ઘણી બધી નુકસાની ગઈ છે મિત્રો. તો આજે જે મનની વાત હોય ને આપણે કેમ વારંવાર વાતચીત કરતા હોય છીએ, હીરાની વાતો કરતા હોય છીએ કે આજે તમને વાત પણ કરીએ કે ખૂબ જ તમે જુઓ મિત્રો, આ હીરાને આપણે નવરાવીએ છીએ અને પછી આજે માર્કેટમાં મિત્રો જવાનું છે. આ આપણા હીરા જો વેચાતા નથી, તમે જોઈ શકો છો. આપણો 100 કેરેટ માલ છે, 100 કેરેટ પ્લસ 108 છે. પણ માલની અંદર મિત્રો વેચવીને તો માલની માટી થાય છે અને નુકસાની જાય છે. હીરાવાળાની બહુ જ હાલત ખરાબ છે મિત્રો. તમે જો આ બધું જગ્યા આપણે આમ નામ બેઠો છું. તે મિત્રો હીરા જોયા છે મિત્રો, પોસાતા હોય ખુદ હું વેચી દઉં, પણ હીરા વેચ્યું ને તો બહુ નુકસાની જાય મિત્રો. મૂળગા પૈસા નથી થતા, અમુક લોટમાં થાય અને અમુક લોટમાં પૈસા ઘટે તો કેવડી આપણે નુકસાની જાય. એના કારણે અમુક બધા લોટ આપણે ભેગા કરી અને પછી મેં હીરા વેચશું, કારણ કે અત્યારે જો આટલી બધી નુકસાની આપણે કરશું ને તો પછી ભેગું નહીં થાય મિત્રો. તો આજની આ બધી વાતો છે કે લાવો મિત્રોને આપણે વાત કરીએ કે એકાબીજીને, કારણ કે મંદિરનો માહોલ બધાને જ નડતો હોય છે. ઘણા બધા વિચાર કરતા હોય ને મને કહેતા હોય કોમેન્ટની અંદર કે તમારે સારું હોય, પણ મિત્રો મારે પણ ઘણી મેં ધ્યાન રાખ્યું મિત્રો, એટલે બીજા પણ ધ્યાન રાખતા હોય છે, પણ તો પણ હીરાની અંદર તકલીફ પડે છે, કારણ કે માર્કેટ જ એટલું અંદર છે મિત્રો. અને ખાસ જો કોઈ વેપારી જોતા હોય તો આજે વેપારીને આપણે એક સંદેશ અને રિક્વેસ્ટ કરવાની છે કે તમે બહુ હીરા અંદર ન લેશો, હવે આજથી સસ્તો હીરો કોઈ બનાવી ન શકીએ, કારણ કે લગભગ આપણે ભાવ રિઝનેબલ રત્ન કલાકાર ભાઈઓને આપણે બધા કેટલુંક આપણે શોષણ કરશું, બહુ ભાવ તોડ્યા કે હરેકને આપણે વારંવાર બે વાર મેં ભાવ તોડ્યા અને અત્યારે હાવ ઓછા અને રિઝનેબલ ભાવે અમે હીરા બનાવી છે. રફોવાળાને કહી દીધું કે અમને હીરા સસ્તા આપો, હીરા ઉપર લેતા નથી, એના કારણે રફો પણ સસ્તી લીધી અને કામ વજનમાં અમારે ભૂલ રહેતી ત્યાં પણ અમે સુધારો કર્યો. પણ મિત્રો અને વેપારીને ખાસ કહેવાનું કે એટલી બધી ધ્યાન રાખવા છતાં અમારે નુકસાની જાય છે. જો નુકસાની ન જતી હોય તો અમે કારીગરોને પૈસા આપી શકીએ પૂરતા આપણે, પણ અમારે નુકસાની જાય તો અમે કારીગરને કઈ રીતે આપી શકીએ મિત્રો? અને આ બધી વાત કરવાની એક પીડા હોય અને વાત કરતા હોય, અને વેપારીને પણ અમે જેટલી રિક્વેસ્ટ કરી તમે એટલી ઉપર રિક્વેસ્ટ કરો કે તમે ઉપર રિક્વેસ્ટ કરશો એટલે તમારો માલ લઈ લે કે આ સસ્તો માલ નથી મળતો, બધાને બહુ નુકસાની જાય છે. આટલી નુકસાની કરશો તો રત્ન કલાકાર ભાઈઓ આપણે ઊભા નહીં રહી શકીએ. બધા મિત્રો ભાગ્યા રાખીને ભાગી જશે અહીંથી, ભાગ્યા રાખવા પડશે, ગમે આ કડિયા કામે ચડી જશે પણ હીરાની અંદર કામ નહીં થાય તો શું થશે? તો એકાબીજાને સપોર્ટ કરો અને વેપારીને ખાસ કહેવાનું કે માલ થોડોક વ્યવસ્થિત લો તો સારું, નકર બધાને બહુ લોસ જાય અને બહુ નુકસાની થાય છે. સુરતની અંદર 65 રત્ન કલાકારો આપણે આપઘાત કરી ચૂક્યા છે. તો ખાસ આવી બધી નાની નાની વાતોને તમે ધ્યાનમાં લઈ અને માલ થોડોક વ્યવસ્થિત લો તો સારું છે, કારણ કે હીરાવાળાની હાલત બહુ જ ખરાબ છે. અને ખાસ આજે આ બધી આપણે વાત કરતા હોઈએ છીએ વારંવાર, અને તમને હીરા મેં દેખાડ્યા. અમારે પણ વેપારીને કહેવી કે રત્નકલાકાર ભાઈઓને કહેવી, કારખાનાવાળાને કહેવી, અમારે પણ લિમિટ બહાર જાય છે, કારણ કે માલ હંગરવાની તાકાત અમારી પણ નથી. તો માલ ક્યાં સુધી રાખશો અને નુકસાની કરીને વેચશું તો અમે પણ ઊભા નહીં રહી શકીએ, અને અમે ઊભા રહીશું તો તમે ઊભા રહીશું અને બધાય ઊભા રહી શકીએ. રત્ન કલાકાર ભાઈઓ પણ હીરા જ નહીં કોઈ ઘસે તો તમારું પણ કેમ થઈ છે મિત્રો? આજે ખાસ આ બધી પીડા આપણને બોલાવે છે, જે નથી કહેવું પણ આવું બધું આપણે બોલવું પડે. તો ખાસ બધાને આપણો એક આજનો સંદેશ હતો અને વાત કરવાની હતી, જે આખી મનની વાત કરી છે. તો હવે આપણે વાતને આપણે પૂરું કરશું અને બધા મિત્રોને ધરમસિંહભાઈના દિલથી જય માતાજી. અને જો તમને આ વિડીયો આપણો ગમતા હોય, જે હીરાની અંદર હરેક માહિતી આપું છું મિત્રો, મારીથી બનતી મહેનત કરી અને બધી હું માહિતી આપતો હોઉં છું.
તમને જો ગમતી હોય તો ધરમશી ડાયમંડ ચેનલને વધુ સપોર્ટ કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વધુમાં વધુ શેર કરજો, લાઈક કરજો, કંઈ જેથી કરી અને બધાને આપણો વિડીયો મળતો જાય બધાને જેમ, કારણ કે આપણે હરેક વિડીયો બનાવ્યો ને તો સાચો જ બનાવ્યો છે, કોઈ ખોટો વિડીયો બનાવતા નથી. પણ મંદીના કારણે અમુક વસ્તુમાં જે આપણે એસ્ટિમેટ બહાર જતું હોય ને અમુકમાં ભૂલ રહેતી હોય મિત્રો, એના કારણે તકલીફ પડતી હોય છે. તો ઘણા એમ કે ધરમસિંહભાઈ આમાં તો આમ કીધું હતું, પણ ઘણા એમ અમુક વિડીયોમાં એવું કીધું કે અહીં તેજી આવશે, પણ તોય પાછી તેજી નથી આવતી અને આપણે લિમિટ બહાર જતું હોય મિત્રો. જો તે આપણે ધાર્યું હોય કે એક લોટ હરખો આપણો લીધો હોય કે હવે તેજી આવશે, પણ તોય તેજી આવતી નથી. અને યુદ્ધનું આ બધું પ્રમાણ ઘણું આવે, ઘણા બધા એમ કહે છે કે યુદ્ધનું નથી, પણ મિત્રો જ્યારથી આ રશિયન યુક્રેનનું યુદ્ધ આવેલું ને ત્યારથી આવો સમય આવ્યો આપણે, એટલે ખાસ આ બધું મંદિરનો માહોલ અને આવું હેલા કરે છે. તો હવે મિત્રો ઘણી બધી વાત કરી છે અને આપણા વિડીયો મજા આવી, જેમ તમને આગળ કીધું છે. બધા મિત્રોને ધરમસિંહભાઈના દિલથી જય માતાજી. રિયલ અને ઓરિજિનલ ડાયમંડ જે તમને મેં ટપની અંદર દેખાડ્યા, તમે જુઓ આ આપણા હીરાને આપણે નવરાયા હે હાર્પિકમાં, અને હવે હું સાફ કરું. લાવો મિત્રોને મેં કીધું વારંવાર આપણે સાફ કરતા હોય ને એમ કે હીરા મેલા થઈ જાય, માર્કેટમાં પાછા લાવ્યા તો ફરીને સાફ કરી અને ચડાવી અને પાછી ચમક દેખાય એમને તો કદાચ માલ લઈ લે એવી આશા રાખું. અને તમને દેખાડ્યું કે જો આ રીતના હીરાની અંદર આવી તકલીફ પડે. આપણા રિયલ અને ઓરિજિનલ ડાયમંડ છે મિત્રો, કોઈ સીવીડી ડાયમંડ નથી.